મંદિરે પૂજ્ય જલારામ બાપાને ત્રણસો એકાવન કિલો કેસર કે રીન

કિલો જેટલી કેરીઓ બાપાના ચરણો અને પરિસરમાં સુવ્યવસ્થિત રીતે સજાવટ સાથે ગોઠવીને પાંચે કલાકની મહેનત બાદ અલૌકિક શણગાર કરવામાં આવેલ હતો બાદમાં સાંજે ચાર થી રાત્રિના દસ વાગ્યા સુધી આંબા મનોરથ શણગારના દર્શન ભક્તો માટે ખુલ્લા મૂકવામાં આવેલ હતા આ અલૌકિક શણગારના દર્શન કરી જલલા બાપાના ભક્તોએ ધન્યતા પ્રાપ્ત કરી ભાવ વિભોર બન્યા હતા અન્ય ખબરો કે લિયે ચેનલ કો સબસ્ક્રાઇબ કીજીએ ખબરો કા નોટિફિકેશન પાને કે લિયે બેલ આઇકન કો જરૂર દબાય